અંકલેશ્વર સુયોગ લાઈફ સાયન્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં 1.65 કરોડની છેતરપિંડી, મુખ્ય સૂત્રધારને ઝડપી પાડવામાં આખરે પોલીસને સફળતા મળી હતી. જીઆઈડીસી પોલીસે મુંબઈની મુખ્ય આરોપી જીતેન્દ્ર ચોરસિયા અંગે ચોક્કસ હ્યુમન ઇન્ટેલ મળતા જ મુંબઈ ટીમ મોકલી ધર દબોચી દીધો હતો. અંકલેશ્વર જીઆઈડીસીની સુયોગ લાઈફ સાયન્સ પ્રાઇવેટ લિમિટેડ સાથે થયેલી છેતરપિંડીના કેસમાં પોલીસે મુખ્ય આરોપીની ધરપકડ કરી છે. બનાવની વિગતો અનુસાર, સુયોગ લાઈફ સાયન્સ મુંબઈની ચાર કંપનીઓને બલ્ક ડ્રગ્સનો માલ સપ્લાય કર્યો હતો. આ માલની કુલ કિંમત રૂપિયા 1.72 કરોડની ઉપરાંતની હતી. કંપનીઓએ માલની ડિલિવરી સામે એડવાન્સ ચેક આપ્યા હતા. જોકે નિયત સમયે તેના એકાઉન્ટમાં પૂરતી રકમ ન હોવાથી પેમેન્ટ થઈ શક્યું ન હતું. આ મામલે સુયોગ લાઈફ સાયન્સ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે ચારેય કંપનીના સંચાલકો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે તપાસ દરમિયાન મુખ્ય સૂત્રધાર જીતેન્દ્ર ચોરસિયા મુંબઈથી ઝડપી પાડ્યો હતો. પોલીસે આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. જે મામલે પોલીસ દ્વારા અગાઉ આદિત્ય તિવારી અને અવિનાશ શિવપુરીને ઝડપી પાડ્યા હતા, જ્યારે મૂળ કૌભાંડ આચરનાર મુખ્ય સૂત્રધાર જીતેન ચોરસિયા ફરાર હતો, જેને ઝડપી પાડવા માટે પોલીસે હ્યુમન ઇન્ટેલ અને ટેકનિકલ ટીમ એક્ટિવ કરી હતી. દરમિયાન જીતેન્દ્ર ચોરસિયાની શોધમાં તેના ઘરે પહોંચી હતી. દરમિયાન જીતેન્દ્ર ચોરસિયા ઘરમાં જ સૂતેલો આબદ ઝડપાઈ ગયો હતો. વસઈથી ઝડપી પાડી ટીમ અંકલેશ્વર લઈ આવી હતી અને તેના રિમાન્ડ લેવાની તજવીજ શરૂ કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે મુંબઈથી પકડાયેલા આરોપી જીતેન્દ્ર ઉર્ફે જીતુ ઉર્ફે ટીકારામ નારાયણ ચોરસિયા અન્ય ત્રણ કંપનીઓ સાથે મળીને આ કૌભાંડ આચર્યું હતું. ઘટના અંગે જીઆઈડીસી પાંચ સભ્યોની ટીમ મુંબઈ ગઈ હતી. હજુ પણ એક ટીમ મુંબઈ ખાતે અન્ય આરોપીઓને ઝડપી પાડવા માટેની કવાયત શરૂ કરી હતી.